નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મિત્રો, દેવ દિવાળીના પાવન પર્વની સૌને હાર્દિક શુભકામનાઓ. નવું જે સત્ર છે, જે દ્વિતીય સત્ર છે, એ સોમવારથી જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે આજના મહત્વના વિડીયોમાં આપણી સાથે જે સક્ષમ શાળા એક્શન પ્લાન કેવી રીતે બનાવવાનો છે અને આ સક્ષમ શાળા એક્શન પ્લાન કઈ રીતે સીઆરસીથી લઈને બીઆરસીથી લઈને ટીપીઓથી લઈને અને જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા કઈ રીતે ગુજરાત સરકારમાં રિપોર્ટિંગ થવાનું છે, મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આવા જ મહત્વના વિડીયો અને જાણકારી આપ સૌ માટે બનાસ ગુરુવાણી ઉપર. જો મિત્રો હજી સુધી આપણે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા તો ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કર્યા છો તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો ગમે તો આપણા મિત્રોને ચોક્કસથી શેર કરવા વિનંતી છે. તો આવો વાત કરીએ શું છે સક્ષમ શાળા એક્શન પ્લાન. મિત્રો, ગુજરાત રાજ્યની દરેક શાળાઓ શાળા સક્ષમ જે એપ છે એ ડાઉનલોડ કરીને જે બાર પ્રકારના પેરામીટર્સ એમાં આપેલા હતા એ પૂર્ણ કર્યા હશે અને પૂર્ણ કર્યા પછી જ્યારે ફાઇનલ સબમિટ થયું હશે ત્યારે તમારી શાળાને સ્ટારના રેટિંગ્સ મળ્યા હશે. એ રેટિંગ્સની અંદર one star, two star, three star, four star અને ફાઇવ સ્ટાર. તો આ રીતે ફાઇવ સ્ટારનું રેટિંગ એ સક્ષમ શાળા એપ્લિકેશનમાં આપવામાં આવ્યું છે. અત્યારે મિત્રો આ રેટિંગ આવી ગયા પછી આપણે એને અનુલક્ષીને સક્ષમ શાળા એક્શન પ્લાન બનાવવાનો છે. અહીંયા જે બાર પ્રકારના જે પેરામીટર્સ છે એ બાર પ્રકારના પેરામીટર્સમાં જે આપણને ઓછા ગુણ મળ્યા છે, એટલે કે ત્યાં ટકાવારી આપણી ઓછી છે, ત્યાં આપણે શું કરી શકીએ અથવા તો આપણી શાળા કક્ષાએથી આપણે એને કઈ રીતે વધુ સારી રીતે કરી શકીએ. અને જે મિત્રો ફોર સ્ટાર અથવા તો ફાઇવ સ્ટાર રેટિંગ ઉપર છે એ શાળા એક્શન પ્લાનની અંદર આ જે ફોર સ્ટાર અને ફાઇવ સ્ટાર જળવાઈ રહે એ માટે આગામી આયોજન શું છે? તો આના માટેનો મિત્રો પ્લાન જે આપણે બનાવવાનો છે એ છે સક્ષમ શાળા એક્શન પ્લાન. તો શું છે કાર્ય પદ્ધતિ આની? શાળા કક્ષાએ આ એક્શન પ્લાન આપણે જે સક્ષમ શાળા એપ્લિકેશન છે એના ઉપરથી તૈયાર કરવાનો છે. એના પછી સક્ષમ શાળા એપ્લિકેશન જે આપણો એક્શન પ્લાન છે એ તૈયાર થઈ જશે. એના પછી એ બીઆરસી અને ટીપીઓના માધ્યમથી જિલ્લા કક્ષાએ જવાનો છે. તો એ પહેલાં મિત્રો સૌએ મહત્વની વાત એ જાણી લેવી જરૂરી છે કે તાલુકા કક્ષાએ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને બીઆરસી કોઓર્ડિનેટર દ્વારા જે તાલુકાની તમામ સ્કૂલો છે એના રેટિંગ શું છે એની ડિટેલ પણ રાખવાની રહેશે અને એવા કયા વિભાગો છે જેમાં વિશેષ પ્રવૃત્તિઓ કરવાની થાય છે અથવા તો વિશેષ ગ્રાન્ટ ફાળવવાની થાય છે અને એ બાબતે પણ ઉપલી કચેરીને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને બીઆરસી કોઓર્ડિનેટર સૂચિત કરશે. અને જે શાળાઓ વિશેષ આયોજન કર્યું છે અને સારા રેટિંગ્સ મેળવ્યા છે, એમની શાળાની પ્રવૃત્તિઓ સારી છે અને આ બે બાર જે પેરામીટર્સ છે એમાં સુંદર કામ કર્યું છે, આયોજન મુજબ કામ કર્યું છે, તે એવી શાળાઓને જે સમગ્ર શિક્ષા તરફથી સક્ષમ શાળા એપ્લિકેશન જે એમણે ડાઉનલોડ કરીને એની વિગતો અને ફોટા નાખ્યા છે એના ઉપરથી ચોક્કસ એમનું મૂલ્યાંકન થશે અને મૂલ્યાંકન થયા પછી એમને સરકાર તરફથી બેસ્ટ સક્ષમ શાળાનો જે એવોર્ડ છે, જે દર વખતે સ્વચ્છતાનો એવોર્ડ મળતો હતો, એ રીતે સક્ષમ શાળાનો એવોર્ડ મળવાનો છે. તો મિત્રો, આપણે કઈ રીતે જે પ્લાન છે એ બનાવવાનો છે? તો પ્લાન બનાવવા માટે મિત્રો, કોઈ પણ પ્લાન આપણે જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે એનું આગોતરું આયોજન કરવું આવશ્યક છે. એની અંદર જે બાર પેરામીટર છે, દાખલા તરીકે હવા છે, તો આપણી શાળામાં હવાને લઈને શું પેરામીટર છે એ આપણે ચકાસી લેવાના રહેશે અને જ્યાં આપણે ખામીઓ છે અથવા તો આપણે એમાં વધુ બેટર શું કરી શકીએ, અથવા તો આની અંદર જે આપણી ટીમ છે એ બાળકોની, એસએમસીની અને શિક્ષકોની સૌ સાથે મળીને આ બાબતે કામ કરવાનું થાય છે. હું અહીંયા આપણને એક નમૂનો મૂકું છું, એ નમૂનો આપે જોઈ લેવા વિનંતી છે, કારણ કે શાળા જે સક્ષમ શાળા એક્શન પ્લાન જ્યારે આપ બનાવશો ત્યારે આપણે નમૂનાની જરૂર પડશે. મિત્રો, જે પણ બદલાવો છે એ લાંબા સમયના હોઈ શકે છે. કોઈ બદલાવ એવો હોય છે જે અઠવાડિયામાં આવી જાય. દાખલા તરીકે શાળાની અંદર સ્વચ્છતામાં પાણીના નળ તૂટી ગયા હોય તો આપણી શાળાની ટીમ દ્વારા આપણે એની ચકાસણી કરાવીને અને નવા નળ નાખી શકીએ છીએ, એટલે કે એના માટે અઠવાડિયાનો સમય વ્યાજબી છે. પરંતુ શાળાની અંદર જ્યારે રેમ્પ અને રેલિંગને લઈને વાત આવે છે તો તે એ નાણાકીય ખર્ચવાળી વાત આવી જાય છે અને એમાં જે તે જવાબદાર હોય છે એને આપણે લખવાનું થાય છે અને જ્યારે ગ્રાન્ટ આવે છે ત્યારે એ રેમ્પ અને રેલિંગ થાય છે. તો આવી પણ બાબતો હશે જે લાંબા ગાળાની હશે, એટલે કે એમાં આપણે છ મહિના, બાર મહિના પણ લખી શકીએ છીએ. તો આ રીતે જે તમામ શાળાને મળેલા જે રેટિંગ્સ છે એના ઉપરથી સક્ષમ શાળા એક્શન પ્લાન આપણી પાસે હોવો આવશ્યક છે. ગુજરાત રાજ્યના મારા જે તમામ આચાર્ય મિત્રો છે એમને ફરજિયાત આ સક્ષમ શાળા એક્શન પ્લાન શાળા કક્ષાએ બનાવી લેવા વિનંતી છે. ફરીથી મળીશું આવા જ કંઈક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.